વિધર્મી યુવકો નવરાત્રી મહોત્સવમાં ગરબા રમવા આવ્યા હોવાની શંકાએ રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકરોએ હલ્લાબોલ કર્યો હતો, જેને લઈને પોલીસે કાર્યવાહી કરી હતી. હાલ નવરાત્રી મહોત્સવની શહેર જિલ્લામાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વિધર્મી લોકો નવરાત્રી ગરબા રમવા આવ્યા હોવાની શંકાએ રાષ્ટ્રીય બજરંગ દળ સંગઠનના કાર્યકરો ખાનગી ગરબા આયોજક સ્થળે પહોંચ્યા હતા. તેમજ હલ્લાબોલ મચાવ્યા વાતાવરણમાં તંગ બન્યું હતું. ખેલૈયાઓના રંગમાં ભંગ પડતા ખેલૈયાઓ ગરબા છોડી બહાર નીકળી ગયા હતા. ત્યારે આયોજક દ્વારા ગરબામાં ચેકિંગ કરવા માટેની પરમિશન કોઈને આપી હોય તેવું પૂછતા કાર્યકરો દ્વારા BHAVNAGAR એસપી અને કલેક્ટરને સંબોધી કહ્યું હતું કે અમને કોઈ પણ જગ્યાએ ચેકિંગ કરવાની પરમિશન છે. ત્યારે અંગે આયોજકને જાણ કર્યા વગર કાર્યકરો ગરબા ગ્રાઉન્ડમાં પહોંચ્યા હતા અને હોબાળો મચાવ્યો હતો.
પરિષદના કાફલા પકડવામાં આવ્યા છે. આપણા માટે નકારા.
તમારી વાત
અમે તમારી હારે છીએ.
અત્યારે માતાજીના
અમે.
આપતા લોકપ્રિય નેતા શ્રી
સન્માનિત કરીશું. અવસર મળે છે આપણે તો અવસરનો લાભ લઈએ. આપણે વચ્ચે શ્રીમતી ગૌતમબા પટેલ પધાર્યા છે. આવો સાથે મળી આપી તેને સન્માનિત કરીશું, સન્માનિત કરીશું. અને આયોજક શ્રી કિશોરભાઈ પટેલ સાહેબ પ્રદેશી રાવ સાહેબ વિનંતી
સ્વાગત કરું છું, તો આવકારીશું, તો પછી કરીશું.
હમણાં પ્રશ્ન પૂછી કે અન્ય જગ્યાએ તમે કેટલી જગ્યાએ જે રીતના આજે વિશ્વ હિન્દુ પરિષદને બજરંગ દળના કાર્યકર્તાઓ બનીને જે લોકો આવ્યા હતા, સમગ્ર શું આવું કઈ નિયમ કે પરિપત્ર પહેલા જાહેર કર્યો હતો તંત્ર દ્વારા?
કોઈ જાતની જાણ કરી નથી તંત્રને કે અમને આયોજક આયોજક તરીકે અમને કોઈ પણ જાણ નથી કરી. અને પ્રથમ વાત એવી કે વિશ્વ હિન્દુ પરિષદ છે એ અને ઓરિજિનલ બજરંગ દળ છે એ હતા નહીં. આ કોઈ લે ભાગુ તત્વો જેવા લોકો હતા. આ વિશ્વ હિન્દુ પરિષદને ઓલું કોઈ આગેવાન કોઈ સાથે નહોતા. બજરંગ દળના ઓલા પટ્ટા પહેરેલા હતા, ત્રિશુળ જેવું જોડે હતું, કોઈનું આઈડી પ્રૂફ નહોતું, ઓલું એનો ફરજિયાત પ્રોગ્રામ અમારો જે છે એ બગાડવાનો પ્રયત્ન કર્યો છે, બરાબર છે. એ એમ કહે કે ભાઈ દરેક વ્યક્તિને ચેક કરીને કે એનું I card તપાસીને જવા દેવા, તો આ લોકશાહી છે. કોઈ પણ વ્યક્તિને જ્ઞાતિ કે કોઈ પણ વ્યક્તિને પૂછીને જવા પૂછાય પૂછી શકાતો જ નથી, અમે પૂછી શકીએ નહીં પણ એવો તંત્રનો પણ એવો કોઈ આદેશ નથી કે દરેક વ્યક્તિને તમારે ચેક કરવા. શારીરિક ચેક કરીએ છીએ અમે, કોઈ હથિયાર કે કોઈ ઓલું ન હોય એની માટેનું, પણ એનું I card આ છે તે એ કોઈ વસ્તુ અમે માગી ન શકીએ એવી ઓથોરિટી અમારી પાસે નથી અને તંત્રનો એવો કોઈ આદેશ પણ નથી. આ તો આ લોકો ખોટી રીતે પ્રોગ્રામ બગાડવાનો ઓલું કરી કરવા માટે જ આવ્યા હતા. અને આજે આ પ્રોગ્રામના અંતે અમે બેસીને અમારી કમિટી જે કાંઈ ઝાંઝર ગ્રુપની છે બેસીને લીગલ અભિપ્રાય લેવાના છે. અને અમને જે નુકસાન થયું છે, અમારા ખેલૈયાઓ જે આ ડરનો માહોલ ઊભો કર્યો એ લોકોએ અને જે ખેલૈયાઓ એ ગયા છે એનું જે અમે નુકસાની ભોગવી છે એની હાટે અમે માનહાનિનો દાવો પણ કરવાના છે અને એ બધી લીગલ અભિપ્રાય લઈને પછી અમે આગળ વધશું.
અજયસિંહ, આરોપ છે કે તેમના અંદર ચેકિંગ દરમિયાન આપના સ્ટાફે ગાટલા પકડ્યા છે, તે વાતમાં કેટલી હકીકત?
કોઈ વ્યક્તિએ કાટલો પકડ્યો નથી, બરાબર છે. અમે એ લોકોને સમજાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો. પોલીસ સ્ટાફ પણ સાથે હતો, અમારા બાઉન્સર ને સિક્યુરિટી એ પણ સાથે હતા. બધાએ બધું ઊભા રાખીને શાંતિથી વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો છે. પછી અંતે અમે એમ કીધું કે તમે પાંચ જણા તમારા પ્રતિનિધિ અમારી સાથે આવો, તમે અંદર જોઈ લ્યો, આંટો મારી લ્યો, તમને સંતોષ થાય એવું તમારે જોઈ લો બધું. છતાં એ લોકોને એવો આગ્રહ હતો કે અમે આખું ચિત્તરનું ટોળું છે એ બધા જાય, એ બધા જાય એટલે અમારો પ્રોગ્રામ આખો ડિસ્ટર્બ થઈ જાય. એટલે પ્રોગ્રામ ડિસ્ટર્બ કરવાનો જ એ લોકો આયોજન પૂર્વક આવ્યા હતા.
આ અંગે તમે કોઈ પણ જાતની પોલીસ અધિકારીને રજૂઆત કરશો?
એને કોઈ અમને જાણ નથી કરી, અધિકારીઓને કોઈ જાણ નથી કરી, કોઈ જાતની જાણ વગર સીધો હલ્લા બોલ જ કર્યું એ લોકોએ, જય શ્રી રામના નારા બોલાવીને. અમે પણ હિન્દુ ધર્મમાં માનીએ છીએ, અમે સંસ્કૃતમાં બોલે માનીએ, સનાતન ધર્મમાં અમે પૂરેપૂરી તકેદારી એટલા વર્ષોથી રાખીએ છીએ. આ અમારો પહેલો પ્રોગ્રામ નથી, વર્ષોથી કરીએ છીએ અને દરેક વસ્તુની તકેદારી, હિન્દુ સમાજની લાગણી ન દુભાય એનો કાયમ માટે અમારો પ્રયત્ન હોય છે અને મહેનત હોય જ છે. એ લોકોને એક જાતનો ઓલો હતો કે અમે જઈને ખોટો પ્રોગ્રામ બગાડીએ એવું, બાકી કોઈ વસ્તુ નથી. ઈરાદાપૂર્વક કે પ્રોગ્રામ છે ત્યાં નથી જતા, આ એક જ પ્રોગ્રામ ટાર્ગેટ કરીને આવ્યા હતા એ લોકો.
પેલા આપનું નામ?
મારું નામ અશ્વિનસિંહ ડાયમા, ઝાંઝર ગ્રુપ ના ઓનર.
અશ્વિનજી, આજે જે એક બબાલ થઈ હતી વિધર્મીઓને લઈને, જે વીએચપી અને બજરંગ દળના કાર્યકરો આવ્યા હતા, શું હતું સમગ્ર?
એમાં એવું હતું કે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગના જે માણસો આવ્યા એ અમારી જાણ બહાર આવ્યા હતા, અમને કોઈ ખબર હતી નહીં. આ આયોજનમાં એ લોકોનું કહેવું હતું કે વિધર્મી આવે છે, પણ અમે અમારી ચેકિંગ કરી અને વિધર્મીના પ્રવેશ આપતા નથી. છતાં પણ એ લોકોનું કહેવું હતું તો આવતીકાલથી અમે અમારો સિક્યુરિટી એવી રાખશું કે ભાઈ વિધર્મીના પ્રવેશ ન મળે.
આજે જે સમગ્ર જે લોકો ચેકિંગ કરવામાં આવ્યા હતા, કેટલી કલાક સુધી મથામણ ચાલી?
એમની અમે સમજાવવા છતાં એ લોકો પચાસથી સાઠ જણના ટોળા સાથે આવ્યા હતા. બે કલાકના ઘર્ષણ બાદ છતાં પણ એ લોકો પ્રવેશ લીધો. અમે શાંતિથી એવું કીધું કે ભાઈ તમે અંદર આંટો મારી અને તમે ચેકિંગ કરી શકો છો, પણ એ લોકો એક એક જણને અને આમ પબ્લિકને હેરાન કરવા માંડ્યા, કેલિયાને હેરાન કરવા માંડ્યા. એટલે અમે એવું કીધું કે ભાઈ તમે હવે આપણે બહાર જઈને વાત કરવી, તમે એવું હોય તો કાલ આવજો, આપણે નિરાંતથી ચેકિંગ બીજી ફેરી કરી દઈશું.
એમની પાસે કોઈ તંત્રનો પેપર કે કોઈ પરમિશન લેટર હતો ખરી?
ના, એવું એની પાસે એક પણ તંત્ર લેટર પરમિશન કે કોઈ પણ નહોતું. એમના I card પણ નહોતા, અમને I card પણ દેખાડવામાં એમને નથી આવ્યા.